છોટાઉદેપુર 21 લોકસભા એસટી મત વિસ્તારની ટિકિટ પાર્લામેન્ટરી બોર્ડ ભાજપા તરફથી જશુભાઈ રાઠવાની જાહેરાત ગઈકાલે સાંજે કરવામાં આવી. મને ખૂબ આનંદ થયો કે એક અદના કાર્યકરને સરપંચથી સંસદ સભ્ય તરીકેની જે ગણતરી કરી પાર્લામેન્ટરી બોર્ડે, અને એ પાર્લામેન્ટરી બોર્ડની ગણતરી ખૂબ જ સૂચક અને વ્યાજબી પણ છે. અમે ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવીએ છીએ જશુભાઈ રાઠવાને. ગઈકાલે જ અમે લોકો સાંજે સૌ સાથે મળી એમને શુભેચ્છાઓ પણ પાઠવી છે. આ પાર્ટીની અંદર ઘણા વર્ષોથી આ લોકો સેવા કરી પાર્ટીની અને પાર્ટીના કાર્યકરોને એકમેક અને સંગઠનને મજબૂત કરવામાં જશુભાઈ રાઠવાનો સિંહ ફાળો છે. જશુભાઈ રાઠવાને ટિકિટ મળવાથી અમારા છોટાઉદેપુરનો હેડક્વાર્ટરનું પણ એક સ્થાન જાળવી રાખવા માટે પણ પાર્ટીએ કદર કરી હોય એવું લાગે છે. મારા અનુભવ પ્રમાણે છેલ્લા 25-30 વર્ષના લોકસભાના સભ્ય તરીકેનો અનુભવ અને 14 તાલુકા, 7 વિધાનસભા, 4 જિલ્લાની અંદર મારો જે અનુભવ છે એ અનુભવ ખૂબ કામે લગાડી જશુભાઈ રાઠવાને પાર્લામેન્ટરી બોર્ડની સૂચના મુજબ 5 લાખ વધારે મતોથી જીતાડવા માટેની જે ઘોષણા કરી છે, એના કરતાં પણ વધારે મતોથી અમે લોકો એને જીતાડવાનો પ્રયત્ન કરીશું. આમ જનતાનો એક મોટો એક કાલ્પનિક અટકળો હોતી હોય છે કે કોઈ ખૂબ સિનિયર માણસ લોકસભાનો સભ્ય રહી ચૂક્યા હોય અને રાજ્યસભાના સભ્ય તરીકે રહી ચૂક્યા હોય, તો જ્યારે પાર્ટીની અંદર ભારતીય જનતા પાર્ટીમાં જ્યારે પ્રવેશ કરે તો લોકોની એક અટકળો અને કલ્પનાઓ ઊભી થઈ જાય કે નારણભાઈ રાઠવા કે સંગ્રામભાઈ આ લોકસભાના ફરીથી ઉમેદવાર બનવાના છે. પરંતુ એવું નથી હોતું. અમે લોકો બિનશરતી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા અને અમારી કોઈ દાવેદારી લોકસભાની સીટ માટેની હતી નહીં. અમે લોકો કોઈ બાયોડેટા પણ એમને આપ્યો નથી પાર્ટીને. પાર્ટી હાઈકમાન્ડને ઉચિત લાગે અને પાર્ટી હાઈકમાન્ડ અમારા આટલા વર્ષોના અનુભવનો લાભ પાર્ટી લેવા માંગે તો કેવી રીતે લેવાનો થાય છે એ પાર્ટી હાઈકમાન્ડ વિચારી અને ગોઠવતા હોય છે. એના ભાગરૂપે અમે લોકો પાર્ટીનો આદેશ શિરોમાન્ય ગણીએ છીએ અને પાર્ટીની અંદર અમે લોકો કોઈ દાવેદારી કરી નથી લોકસભા લડવાની, પરંતુ પાર્ટી તરફથી અમોને કોઈ પણ પદ અને જવાબદારી સોંપે તે અમે લોકો ભોગવીશું. આ ઉમેદવારને જીતાડવા માટે ભાઈ જશુભાઈ રાઠવા એ મારા નાના ભાઈ સમાન છે અને જશુભાઈ રાઠવાને અમે લોકો છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારમાં 14 14 તાલુકાની અંદર ફરી જંગી બહુમતીથી જીતાડવા માટેની અમે લોકો ખાતરી આપીએ છીએ.
કોંગ્રેસનું કહેવું છે કે તમને જે સન્માન બીજેપીમાં મળવું જોઈએ, જે કોંગ્રેસમાં મળતું હતું એ નથી મળ્યું.
ના ના, હજુ તો અમે લોકો શરૂઆત જ થઈ છે, આજે 10-15 દાડા થાય છે, એટલા માટે ભારતીય જનતા પાર્ટીનું હાઈકમાન્ડ પણ અમારું સ્ટેટસ કેટલું છે, શું છે એ બધું જ એ લોકો જાણે છે. એટલા માટે અમે એવો કોઈ આગ્રહ રાખતા નથી કે પાર્ટીની અંદર માન સન્માન મળે. પાર્ટીમાં અમે ગયા છે, માન સન્માન મળ્યું છે. ગઈકાલે જ અમારો કાર્યક્રમ વડોદરા જિલ્લા ભાજપા કાર્યાલયનું ઉદ્ઘાટન હતું. માન્ય પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબ ત્યાં પહોંચ્યા હતા અને અમે લોકો ત્યાં એ કાર્યક્રમમાં હાજરી પણ આપી હતી. અમોને સ્ટેજ ઉપર પણ બેસાડી અને આ કાર્યક્રમનું અમે લોકોએ પૂરેપૂરો પ્રોગ્રામ પતાવ્યો. એટલે પાર્ટીની અંદર હવે સમય આવશે ત્યારે આગળ આગળ એના ગજ પ્રમાણે એનું પદ મળશે અને એ રીતે પાર્ટી તરફથી આપણને જે જવાબદારી સોંપે એ નિભાવીશું. જવાબદારીનો કોઈ હોદ્દોનો આગ્રહ નથી રાખતા. હોદ્દો ન મળે તો પણ પાર્ટીના એક અદના કાર્યકર સૈનિક તરીકે ભારતીય જનતા પાર્ટીના સંગઠનને મજબૂત કરવાની અમારી સંપૂર્ણ જવાબદારી.